નમસ્કાર દર્શક મિત્રો, The Indian Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શકોને જય દ્વારકાધીશ. છોટાઉદેપુર નગરમાં આવેલ શ્રી દ્વારકાધીશની હવેલીમાં પુષ્પના હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું. વૈષ્ણવ ભક્તો દ્વારા નગરમાં દ્વારકાધીશ મંદિરની હવેલીમાં સુંદર પુષ્પનો હિંડોળો કરવામાં આવ્યો અને ભારે શ્રદ્ધા અને આસ્થાભેર શ્રી દ્વારકાધીશના દર્શન કરાવવામાં આવ્યા. છોટાઉદેપુર જિલ્લામાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે કે જેના ભાગરૂપે નગરમાં દિલીપભાઈ શાહના પરિવાર તરફથી પુષ્પનો હિંડોળો કરવામાં આવ્યો હતો કે જેનો સૌ ભાવિ ભક્તોએ લાભ લીધો અને શ્રી દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી.